નમસ્કાર, Dharmlok પર આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આકાશમંડળની સૌથી માયાળુ, સંવેદનશીલ અને રહસ્યમય ગણાતી ચોથી રાશિ એટલે કે કર્ક રાશિ વિશે. જો તમારી રાશિ કર્ક છે, તો આજે તમે તમારી જાતને એક અરીસામાં જોતા હોવ તેવો અનુભવ કરશો, કારણ કે આજે હું એ વાતો પરથી પડદો હટાવીશ જે કદાચ અત્યાર સુધી તમારા મનમાં જ દબાયેલી હતી. કર્ક રાશિ એ જળ તત્વની રાશિ છે અને તેના સ્વામી સાક્ષાત ચંદ્રદેવ છે. જેમ સમુદ્રમાં ભરતી અને ઓટ આવે છે, તેમ કર્ક રાશિના જાતકોના જીવનમાં ભાવનાઓનું ઘોડાપૂર ઉમટતું રહે છે. આ લોકોનું હૃદય કાચ જેવું સાફ હોય છે, જેમાં દયા અને પ્રેમની સરવાણી વહેતી હોય છે. તેઓ એટલા સંવેદનશીલ હોય છે કે નાની અમથી વાત પણ તેમના મનને સ્પર્શી જાય છે. પરંતુ યાદ રાખજો, તેમની આ કોમળતા તેમની નબળાઈ નથી, પણ તેમની સૌથી મોટી તાકાત છે, કારણ કે તેઓ કોઈપણ કામ હૃદય લગાવીને કરે છે. ચંદ્રના પ્રભાવને લીધે કર્ક રાશિના જાતકોમાં એક અજીબ પ્રકારની ચુંબકીય શાંતિ હોય છે. જો કોઈ વ્યક્તિ ખૂબ જ તણાવમાં હોય અને તે કર્ક રાશિના વ્યક્તિની પાસે બેસે, તો તેને આપોઆપ માનસિક શાંતિનો અનુભવ થવા લાગે છે. તેમની આભા જ એવી હોય છે કે તે બીજાના દુઃખ હરી લે છે. કર્ક એ ચર રાશિ છે, જેનો અર્થ છે કે તેઓ ક્યારેય એક જગ્યાએ સ્થિર બેસી શકતા નથી. તેમનું મન અને શરીર હંમેશા ગતિશીલ રહે છે. તેઓ ખરા અર્થમાં મલ્ટીટાસ્કિંગના માસ્ટર હોય છે. તમે જોશો કે કર્ક રાશિની વ્યક્તિ એકસાથે ફોન પર વાત કરતી હશે, કંઈક લખતી હશે અને સાથે જ રસોઈ કે અન્ય કામ પર પણ ધ્યાન આપતી હશે. આ ક્ષમતા તેમને બીજાથી અલગ પાડે છે. તેમના પારિવારિક જીવનની વાત કરીએ તો તેમના પર સૂર્યનો વિશેષ પ્રભાવ હોવાથી પરિવારમાં પિતાનું સ્થાન અને વર્ચસ્વ ખૂબ ઊંચું હોય છે. કર્ક રાશિના લોકો પોતાની વાણીમાં ખૂબ જ ગંભીરતા રાખે છે. તેઓ ક્યારેય વિચાર્યા વગર કે નકામી વાતોમાં સમય બગાડતા નથી. દરેક શબ્દને તોલી માપીને બોલવો એ તેમનો સ્વભાવ છે. આ ઉપરાંત તેમને નાણાકીય બાબતોનું અદ્ભુત જ્ઞાન હોય છે. ક્યાં પૈસા રોકવા, ક્યાંથી બચાવવા અને કેવી રીતે સંપત્તિ વધારવી એ બાબતે તેઓ શ્રેષ્ઠ સલાહકાર સાબિત થાય છે. ખાસ કરીને જ્યારે તેમના જીવનમાં પ્રથમ સંતાનનું આગમન થાય છે અથવા જ્યારે તેઓ સાચા પ્રેમમાં હોય છે, ત્યારે તેમની આર્થિક ઉન્નતિ રોકેટની ગતિએ વધવા લાગે છે. મહેનત અને સંઘર્ષની બાબતમાં કર્ક રાશિના લોકો ક્યારેય પાછીપાની કરતા નથી. જો કે તેઓ શારીરિક મહેનત કરવા કરતાં મગજથી કામ લેવાનું વધુ પસંદ કરે છે. તેઓ ઈચ્છે છે કે તેમનું કામ બુદ્ધિ ચાતુર્યથી પતી જાય, પણ જો જરૂર પડે તો તેઓ પરસેવો પાડવામાં પણ પાછળ પડતા નથી. તમે ઘણીવાર નોંધ્યું હશે કે કર્ક રાશિના જાતકોના ઘરની આસપાસ કોઈ ગણપતિજીનું મંદિર અથવા કોઈ વિદ્વાન શિક્ષકનું નિવાસસ્થાન ચોક્કસપણે હોય છે.
આ એક દૈવી સંકેત છે જે તેમના જીવનમાં શુભતા લાવે છે. પારિવારિક સુખ અને મિલકતની બાબતમાં તેઓ ખૂબ જ નસીબદાર હોય છે. તેમના ઘર અને વાહનો ખૂબ જ સુંદર અને આકર્ષક હોય છે, કારણ કે તેમના પર શુક્રની કૃપા હોય છે. તેમના જીવનસાથી પણ દેખાવડા અને પ્રભાવશાળી હોય છે. જો કે કર્ક રાશિના લોકોમાં એક ખાસિયત એ છે કે તેઓ ઘરની દરેક નાની મોટી મુશ્કેલીમાં સંતુલન જાળવી રાખે છે. ગમે તેટલી આર્થિક તંગી હોય કે પારિવારિક ઝઘડા, કર્ક રાશિની વ્યક્તિ શાંત રહીને આખા ઘરને સાચવી લે છે. શિક્ષણ અને સંશોધનની વાત કરીએ તો કર્ક રાશિના લોકો જન્મે જ રિસર્ચર હોય છે. તેઓ કોઈ પણ વિષયના ઊંડાણ સુધી પહોંચ્યા વગર જંપતા નથી. ક્યારેક તેમના અભ્યાસમાં વિલંબ કે અવરોધ આવી શકે છે, પરંતુ એકવાર તેઓ જે નક્કી કરી લે તેમાં તેઓ માસ્ટર બનીને જ રહે છે. તેમની કલ્પનાશક્તિ એટલી પ્રબળ હોય છે કે તેઓ રાઈનો પર્વત પણ બનાવી શકે અને પર્વત જેવી મુશ્કેલીને રાઈ જેવી નાની પણ કરી શકે છે. પ્રેમ સંબંધોમાં તેઓ ખૂબ જ વફાદાર હોય છે, જો કે સામે પક્ષેથી તેમને ક્યારેક એટલો પ્રેમ કે જસ મળતો નથી જેટલો તેઓ આપે છે. કરિયર અને ભાગ્યની બાબતમાં કર્ક રાશિના જાતકોએ હંમેશા યાદ રાખવું જોઈએ કે તેમની સાચી પ્રગતિ તેમના જન્મસ્થળથી દૂર અથવા વિદેશમાં છુપાયેલી છે. તેઓ જેટલા પ્રવાસ કરશે અને જેટલા નવા લોકોના સંપર્કમાં આવશે, તેટલું જ તેમનું નસીબ ચમકશે. તેઓ કાર્યક્ષેત્રમાં એક કુદરતી લીડર તરીકે ઉભરી આવે છે. ભલે તેમને વારસામાં બધું જ મળ્યું હોય, પણ તેઓ પોતાની મહેનતથી કંઈક નવું સર્જન કરવામાં જ સાચો સંતોષ માને છે. સમાજમાં અને મિત્રોમાં તેઓ બહુ ભીડ પસંદ નથી કરતા, પણ પોતાના ખાસ લોકો માટે તેઓ પોતાનું સર્વસ્વ લૂંટાવવા તૈયાર હોય છે. આધ્યાત્મિક રીતે જોઈએ તો કર્ક રાશિના લોકોએ ભગવાન શિવ અને માતા જગદંબાની આરાધના કરવી જોઈએ. સોમવારનું વ્રત અથવા શિવલિંગ પર જલાભિષેક તેમના મનને અસીમ શાંતિ અને સફળતા આપે છે. અંકશાસ્ત્ર મુજબ 2 નંબર તેમના માટે અત્યંત લકી છે. જો તમે તમારા જીવનમાં કોઈ મહત્વનું કામ કરતા હોવ તો 2, 11 કે 20 તારીખ અથવા આ અંકોના સંયોજનનો ઉપયોગ કરવો તમારા માટે હિતાવહ રહેશે. આશા છે કે કર્ક રાશિ વિશેની આ ઊંડી અને સચોટ માહિતી તમને તમારી જાતને વધુ સારી રીતે સમજવામાં મદદરૂપ થશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે ચોક્કસ શેર કરજો. ધર્મલોક સાથે જોડાયેલા રહેવા બદલ આપ સૌનો આભાર.